આ બહુ પહેલાંની વાત છે. એક હિરણ્યકશ્યપ નામનો રાક્ષસ હતો. એ બ્રહ્માજીને પ્રસન્ન કરવા માટે ખૂબ જ કઠોર તપ કરી રહ્યો હતો. અંતે બ્રહ્માજી હિરણ્યકશ્યપના આ કઠોર તપથી ખુશ થઈને પ્રકટ થયા છે.
વત્સ, આંખો ખોલ. હું તારી શ્રદ્ધા અને ભક્તિથી ખૂબ જ પ્રસન્ન થયો છું. માંગ, તારે શું જોઈએ છે?
પ્રણામ બ્રહ્મદેવ, મારે અમરત્વનું વરદાન જોઈએ છે.
અસંભવ, એ શક્ય નથી. જેનો જન્મ થયો છે એનું મૃત્યુ નિશ્ચિત છે.
તો પછી હે બ્રહ્મદેવ, મને એ વરદાન આપો કે મને સંસારમાં રહેતા કોઈ પણ જીવ, જંતુ, દેવી, દેવતા, રાક્ષસ કે મનુષ્ય મારી ન શકે. ના હું રાતે મરું, ના હું દિવસે મરું, ના હું પૃથ્વી પર મરું, ના હું આકાશમાં, ના ઘરમાં, ના બહાર, ના શસ્ત્રથી મરું કે ના અસ્ત્રથી મરું.
આ રીતે બ્રહ્મદેવની ઈચ્છા ન હોવા છતાંય હિરણ્યકશ્યપને એવું વરદાન આપવું પડે છે જેનાથી એને સામે જીતવું અને એને મારવું અશક્ય બની જાય છે. તેથી એનામાં ખૂબ જ અહમ આવી જાય છે અને લોકો પર દુષ્ટ કાર્ય કરવાનું શરૂ કરી દે છે.
હું છું સર્વશક્તિશાળી, સર્વશક્તિમાન, અવિનાશી ભગવાન હિરણ્યકશ્યપ. જે કોઈ મારી પૂજા નહીં કરે એને કઠોરમાં કઠોર દંડ કરવામાં આવશે. વિષ્ણુ મારો શત્રુ છે. જેના ઘરમાં વિષ્ણુની પૂજા કરવામાં આવી અથવા એનું નામ લેવામાં આવ્યું એને મૃત્યુદંડ થશે.
ત્યાં જ તો બીજી બાજુ હિરણ્યકશ્યપનો દીકરો પ્રહલાદ રાક્ષસ કુળમાં જન્મ હોવા છતાંય ઉચ્ચ કોટીના સંસ્કાર ધરાવતો હતો. એ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. નાનપણથી પ્રહલાદ દિવસ રાત ભગવાન વિષ્ણુની અપાર ભક્તિ કરતો હતો અને એની સાસો અને રગો રગોમાં ભગવાન વિષ્ણુ વસેલા હતા. આ વાતની જાણ હિરણ્યકશ્યપને પડે છે અને તરત જ પ્રહલાદને પોતાની પાસે બોલાવે છે.
પુત્ર પ્રહલાદ, મેં સાંભળ્યું છે કે તું મારા કટ્ટર દુશ્મન વિષ્ણુની પૂજા કરે છે. આજથી આ બધું છોડી દે અને તું મારું નામ લે. હું વિષ્ણુથી પણ મહાન છું.
પિતાશ્રી, એ શક્ય નથી. વિષ્ણુમાં મારો જીવ વસેલો છે. હું વિષ્ણુને કદાપી ભૂલી નહીં શકું. હું તો એમ કહેવા માંગુ છું કે તમે પણ વિષ્ણુના શરણમાં જાઓ, તમને પણ અપાર સુખ અને શાંતિ મળશે.
વિષ્ણુનું નામ આ પૃથ્વી પર કોઈ નહીં લઈ શકે. જે કોઈ લેશે એને મૃત્યુદંડ થશે. પ્રહલાદ, ભલે તું મારો પુત્ર છે, પણ જો તું વિષ્ણુનું નામ લઈશ તો તને પણ મૃત્યુદંડ થશે.
પછી હિરણ્યકશ્યપ એના સૈનિકોને આદેશ આપે છે કે પ્રહલાદને મારી નાખો. હિરણ્યકશ્યપના સૈનિકો પ્રહલાદને લઈને એક ઊંચી ચોટી પર લઈ જાય છે. ત્યાં એને બાંધીને નીચે ફેંકી દે છે. આ બાજુ પ્રહલાદ આંખો બંધ કરીને શ્રી હરિ વિષ્ણુનું નામ લેવાનું શરૂ કરી દે છે અને નીચે પડતા જ એને કશું જ નથી થતું.
આ જોઈને સૈનિકો ખૂબ જ ગુસ્સે થઈ જાય છે. એ પ્રહલાદને લઈને એક અંધારી કાળ કોઠરીમાં લઈ જાય છે અને ત્યાં બહુ જ બધા ઝેરીલા સાપોને નાખીને પ્રહલાદને બંધ કરી દે છે. અને ફરીથી પ્રહલાદે ભગવાન વિષ્ણુનું નામ લેવાનું શરૂ કરી દીધું. એ બધા જ સાપો એની આજુબાજુ ફરતા હતા, પણ કોઈ એને કશું જ નહોતા કરતા. આ બધું સાંભળીને હિરણ્યકશ્યપ ખૂબ જ ગુસ્સે થાય છે. એ પ્રહલાદને એક ગાંડા હાથી જોડે મૂકી આપવાનો આદેશ આપે છે. પણ દર વખતની જેમ શ્રી ભગવાન વિષ્ણુનું નામ લેતા જ એ હાથી ખૂબ જ શાંત થઈ જાય છે. પ્રહલાદને ઉચકીને એના ઉપર બેસાડી દે છે. આ બધું જોઈને હિરણ્યકશ્યપ ખૂબ જ ચિંતિત હતો. એને પ્રહલાદ જોડે શું કરવું એ ખબર જ નહોતી પડતી. ત્યાં જ તો એની બહેન હોળિકા એને મળવા આવે છે.
પ્રણામ ભ્રાતાશ્રી, હું જોઈ રહી છું કે તમે ખૂબ જ ચિંતિત છો. મારી પાસે તમારી ચિંતાનો એક સરસ ઉપાય છે. તમને તો ખબર જ છે કે મને વરદાન મળ્યું છે. મારી પાસે એક એવી ચાદર છે જેને ઓઢતા જ અગ્નિ મને અડી પણ નહીં શકે. જો તમારી આજ્ઞા હોય તો હું પ્રહલાદને લઈને અગ્નિ સ્નાન કરીશ. અગ્નિ મારું કંઈ જ બગાડી નહીં શકે અને પ્રહલાદ એમાં બળીને રાખ થઈ જશે.
હિરણ્યકશ્યપ હોલિકાને સહમતિ આપે છે અને અગ્નિ સ્નાન કરવાની તૈયારીઓનો આદેશ આપે છે. નક્કી કરેલા દિવસે લાકડાની પથારી તૈયાર કરવામાં આવે છે. હોળિકા વરદાનમાં મળેલી પેલી ચાદરને ઓઢીને લાકડા ઉપર બેસી જાય છે. પછી પ્રહલાદને લઈને એના ખોળામાં બેસાડે છે અને આગ લગાવવાનો હુકમ આપે છે. દર વખતની જેમ ફરી એકવાર પ્રહલાદ હાથ જોડીને આંખો બંધ કરીને ભગવાન વિષ્ણુનું નામ લેવાનું શરૂ કરી દે છે. ત્યાં જ તો આ શું થઈ ગયું? જોરદાર પવન ફૂંકાય છે અને હોળિકાના માથેથી ચાદર ઉડીને પ્રહલાદ ઉપર આવી જાય છે. ચાદર હટતા જ હોળિકા તો આગમાં બળવા માંડે છે, જોર જોરથી પીડાથી ચીસો પાડે છે. અને આ બાજુ પ્રહલાદને કશું જ નથી થતું. આગ એનું કશું જ બગાડી નથી શકતી. આ કારણથી હોળીનો તહેવાર મનાવવામાં આવે છે. હોળીનો તહેવાર અસત્ય પર સત્યનો જીતનું પ્રતીક છે. ખોટું ગમે તેટલું પણ શક્તિશાળી હોય, છેલ્લે સત્યનો જ જીત થાય છે. હોળીની આગમાં આપણે આપણી બધી જ નકારાત્મક શક્તિઓનો નાશ કરીએ છીએ. બીજા દિવસે આપણે એક